આજે રાજકોટ શહેરની અંદર પવિત્ર તહેવારો દિવાળી હિસ્તુ વર્ષ જે હિન્દુ તહેવારો આપણે કહી છીએ ગર્વ પણ લઈ છીએ એવા તહેવારોની અંદર પાંચ પાંચ સાત સાત મર્ડરો થયા છે રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રીનું પેટનું પાણી નથી હલતું ભારતીય જનતા પાર્ટીના રાજમાં રાજકોટમાં જંગલ રાજ થઈ ગયું છે જાણે કે યુપી અને બિહાર સાથે હરીફાઈ થતી હોય રાજકોટની એવું લાગી રહ્યું છે છાસવારે ફાયરિંગોની ઘટના અને હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે ગુજરાતના ડેપ્યુટી સીએમ જ્યારે હર્ષભાઈ સંઘવી આવે ત્યારે સમગ્ર આ ગુજરાત પોલીસનો રાજકોટનો સ્ટાફ ડિસિપ્લિનમાં જાણે કે રાજકોટ છે એકદમ શાંત શહેર છે અને રંગીલું શહેર છે એવા ખોટા વાર્તાલાપોને પીસીઓ કરે છે પણ આજે રાજકોટની હાલત ક્યાં છે તો આપના માધ્યમથી ડેપ્યુટી સીએમને પણ કહેવા માગું છું કે ભાઈ આપ જે વાત કરી રહ્યા છો એસી ઓફિસમાં બેસીને કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે પેલા તો તમે રાજકોટ પોલીસને કઈ રીતે જોવો છો ડેપ્યુટી સીએમ તરીકે એનો જવાબ એક વિરોધ પક્ષ તરીકે રહ્યા છીએ રાજકોટની પ્રજા છે એ રાજકોટમાં ઘરની બહાર નીકળતા ડરી રહી છે પોલીસનું ક્યાંક સંખ્યા બળ પણ ઓછું છે ક્યાંક ને ક્યાંક પોલીસ જીએસટીના હપ્તામાં લાગેલી છે ક્યાંક દારૂના હપ્તામાં લાગેલી છે ક્યાંક જુગારના અડ્ડાઓમાં લાગેલી છે ક્યાંક મર્ડરો થયા હોય ને અરજીઓ આવી હોય તો એમાં સમાધાન કરીને સેટિંગમાં લાગેલી છે ક્યાંક જમીનનો જમીનો જ્યાં

અને પાંચ જણાની વાત કરતા હતા આપણે ફોર્સ ની વાત માનીએ કે કમિશનર છે ઓકે આજે કમિશનર પણ હાજર નથી અને જોઈન્ટ કમિશનર પણ હાજર નથી એટલે રાજકોટની જનતાને રેડી મૂકી દીધી છે દાખલો સ્વરૂપ આપણી સામે છે કમિશનર અને જોઈન્ટ સીટી પણ નથી હવે માત્ર ક્રાઇમ ના કોઈ અધિકારી છે હવે એ પણ એવી એસી ઓફિસમાં શું કરવા બેસે છે એ મને ખબર નથી અહીંયા બેઠો છું ત્યારે કે પાંચ લોકો આવો અરે ભાઈ પ્રજાના ટેક્સ થી તમારો પગાર થાય જ સરકારની અંદર જે ટેક્સ લેવાય છે પ્રજાનો એ પ્રજાના ટેક્સથી થી તમારા પગારો થાય છે તમે એક વિરોધ પક્ષને લોકોનો અવાજ તમારી પાસે પહોંચાડવામાં જો તમને ડર લાગતો હોય તો આ તકે કહેવા માંગુ છું કે એમને પણ રાજીનામું આપી દેવું જોઈએ અને હર્ષભાઈ પણ રાજીનામું આપી દેવું જોઈએ અન્યતા એ દિવસ દૂર નથી કે ભારતીય જનતા પાર્ટીને રાજકોટની જનતાને ગુજરાતની જનતા જાકારો આપશે આમાં કોઈ શક નથી